બા, આ હું કરો છો? લાવો લુગડા, હું હંકેલી નાખીશ. આ તમને માંડ હારું થયું છે તો થોડોક આરામ કરો ને.
બહુ બેટા, આ હળવું કામ કરવા દ્યો ને, નકર તમારી હાહુના હરામના આટકા થઈ જાય.
<laughs> આવો બેટા, કાલે એને તાવ આવતો હતો પણ અત્યારે હાવ સારું થઈ ગયું છે. થોડુંક એને કામ કરવા દ્યો એટલે એને અંજણ હજમ થાય.
ના હો બાપુજી, ઈ વાત ખોટી. બા, આ તમારે એક હળીના બે કટકા કરવાની જરૂર નથી. એને ખાઈ પીને ભગવાનના નામ લ્યો. અને રહી વાત આ કામની, તો હું આવડી મોટી છું ને, હંધા કામ કરી નાખીશ.
ઈ હાસી વાત છે બહુ બેટા, પણ હું એમ કહું છું કે અમારા દિનેશને હા એની કંપની વાળા પેલા શેઠિયા વિદેશમાં લઈ ગયા છે ફરવા.
હમ.
તો હું એમ કહું છું કે તમે એની હારે ગયા હોત તો કેવું સારું થાત. ઈ બાને તમે તો બહારનો દેશ જો.
હા બેટા, હાવ હાસી વાત કરી. આમે હવે તમારે હાવ સારું થઈ ગયું છે, ત્રણેયના રોટલા ઘડી દેત, ઈ બાને તમે ફરી આવ્યા હોત.
ના હો બાપુજી, આ મને ફરવા જવાનો જરી કઈ શોખ નથી. ખોટે ખોટું પૈસાનું પાણી કરવું ને. અને આમે જો હું આયા રહું ને તો આ કરણભાઈને મદદ થાય ખેતરમાં, એટલે હું આયા જ હારી છું.
વાહ બહુ બેટા વાહ, આ હજી તમારા લગ્ન ને 3 મહિના થયા છે તોય તે આખા ઘરને હાસવવાની ભાવના બહુ સારી છે તમારી.
<laughs> ખરેખર બેટા, તમે ખાનદાન મા બાપના દીકરી છો. તમારા મા બાપે તમારામાં કૂટી કૂટીને સંસ્કારો આપ્યા છે. બેટા, તમે સુખી રહો.
હા બાપુજી, એ વાત તમારી હાચી. એટલે તો હું ફરવાય ન ગઈ. આ તમે વિચાર કરો, હું ફરવા ગયો હોય અને વાહેથી તમે બેમાંથી એક માંદા પડો તો મારો જીવ તો ન્યાય ન રહી ને. એટલે મેં વિચાર કર્યો કે ઘરે હારા.
હાસુ કહું બહુ બેટા, આ તમારા હાહરા કહેતા હતા ને એ હાસી વાત નીકળી. આ તમારામાં સંસ્કારો કેટલા બધા છે, નકર તમને ખબર છે આ હાસ ગાને વહુવારું તો હજી નવા નવા લગ્ન થઈ ને તો બાંધીને ઘરમાંથી ફરવા જાય. બોલો
હા, એ તો હે ને, બાયુ બાયુમાં ફેર હોય, લાખ દેતાય ના મળે અને ત્રાબલાના તેર હોય.
હારું, હવે આ તમે શાંતિથી બેહો અને લાવો આ લુગડા, હું હંકેલી નાખું.
બટા
બા, લાવો.
દઈ દે, દઈ દે.
ઠીક છે.
હું આ દવા લઈ આવું.
હા ઓલી લેતા જાજો,
હા
વેલા હર આવજો પાછા.
હા હા.
ઓય લીલી, હાલને ઘડી પોરો ખાઈ હો. હાવ આમ જો તો ખરો, સુરત માથે છે, કેટલો તાપ પડે છે અને આ પાણી તરહે બહુ લાગી, ગળું સુકાઈ ગયું છે. હાલે.
હારું હાલો, આમ ગોળે જઈને પાણી પી લે.
ત્યાં રહેવા દે બધું, ભલે પડ્યું, પાછું આવું છે અહીંયા તે. હાલ હોણ તો બહુ તડકા પડ્યા હો, પણ ભૂકા કાઢી નાખ્યા. હવે તડકા પડ્યા એવો વરસાદ પડે ને તો સારું.
પડશે પડશે.
હા હા હા.
હાલો. હું તમને શું કહું છું, હે મારા હસમુખા ભરથાર.
હા, બોલ ને મારી લીલી મેથી જેવી લીલી.
બસ હવે આ મજાક છોડો.
આ તારી યાર તો ઘડી બે ઘડી મજા કઈ ન કરાય.
હા, હવે હું શું કહું છું ખબર છે? આ તમે આપડા ઓલા દિનેશ જમાઈ છે એની જેમ આમ પરદે ફરવા ગયા હોત તો?
અલી એ હા, આપડા દિનેશ કુમાર છે ને, દિનેશ કુમાર, હે એ પરદે ગયા છે ને, એને તો છે ને આ એના શેઠ લઈ ગયા છે, આ ઓલા ટ્રેક્ટરની કંપની વાળા, હે, અને ઈ પાછા એના ખર્ચે. વાત કરીશું તે.
લે, આ ટ્રેક્ટર વાળો વળી એનો શું હગો થાય?
એ હગો કાંઈ નથી થતો, પણ આ છે ને, હા, એને આ ગામમાં કાંઈક 4-5 ટ્રેક્ટર વેસાવ્યા, એટલે આ કાંઈક ઓલું કહેવાય ને, શું કહેવાય, દલાલી કમિશન, હા, એ કમિશન આપે ને એના બદલામાં એને છે ને ફરવા લઈ ગયા છે.
એવું છે એમ ને? તે હું તમને એમ કહેતી હતી કે આપણા આમીબેનના લગ્ન થયા ને એને 3 મહિના થઈ ગયા છે અને એ નથી અહીંયા આવ્યા કે નથી આપણે એને મળવા ગયા. તે તમે એક આટો મારતા આવો ને, હાટે એક રાત રોકાતા આવજો.
હા જો, હા છે ને, હા બેનને મળવા જવાનો તો કેદુનો મારો જીવ વળી ગયો છે, પણ આ છે ને આ કામમાંથી કંઈક નવરાઈ મળે તો હું જાઉં ને.
અરે એ તો એક દી નવરાય લઈ લેવાય. અને આ બેનના છે ને હાલ હવાલ પૂછતું હોવાય કે જમાઈ પરદે ગયા છે તો એને કેમ છે કેમ નહીં.
હા, એ વાત તારી હાચી, પણ લીલી હું તને શું કહું, આ હાલને એક દી આ છે ને થોડોક વખત લઈને આપણે બે જણા આટો મારી આવી, હે, આ મારે એકલાને જવું કરતા.
હે ના હો, મારે નથી આવવું. આ ભેંસ છે ને મારા સિવાય કોઈને દોવા નથી દેતી અને પછી વહુ કી જાય ને તો આપણે રહેવું દૂધ સાઈ વગરના.
હવે હા, એ વાત તારી હાચી, આ વાત તારી મને ગળે ઉતરી ગઈ. હવે કામ કરવી, આ થોડા દીમાં છે ને કંઈક થોડોક આમ વખત કાઢી અને પછી હું આંટો મારી આવું બેન ને ઘરે.
હા, હારું હાલો, હવે પાછા કામે વળગી.
હા, હવે કામે તો વળગવું જ પડશે ને. હાલ થા ઊભી. અને આમ જો, આ છે ને આ તડકો છે ને તોય ભલે આ બધું લઈ લેવાનું છે તારે. હે હા, ટાઢાઈ ન કરતા.
હા, હવે હાલો.
હું આ ઓલું થોડું કામ પતાવું છે, બધું ખર કાઢી નાખજે અહીંથી.
હો.
હે.
આહા, તડકો પણ એમ છે હો. હા, લાઈને કુટલો પાણી પીતી આવું. અરે કરણભાઈ, આવી ગયા તમે?
હા ભાભી. હા હા, આવી ગયો જો ને. હા હા, જુઓ ને ભાભી. હા, સનેડામાં મેં કીધું રાહ ફરખી કરી નાખું. હા, પાછલા પડામાં છે ને હાથી આંકવી છે ને એટલે.
હા કરણભાઈ, અને સાંભળો, આ ન્યા હાથી હાકો ને તો થોડું દબાણથી હાંકજો. જોવો ને આ નિંદામણ કેટલું વધી ગયું છે ન્યા.
હે હારું ભાભી. હા ભાભી, એક વાત કહું?
હા કયો ને.
હા, તમારા અને મારા ભાઈના આ લગ્નને 3.25 મહિના જેવું થયું હોય છે, પણ આટલા ટૂંકા સમયગાળામાં તમે અમારા ઘરના રીતિ રિવાજ, આ વાડીના કામ, આ હંધાઈમાં તમને કોઈ દી કાંઈ કહેવું નથી પડતું.
ભાઈ, એમાં હું નવાઈ છે? જો આ છે ને મારી હાહરવેલ છે અને હું અહીંયા વહુ બનીને આવીશું, એટલે આ હંધી તો મારી ફરજ કહેવાય.
હા, પણ તમને ખબર નહીં હોય, આ આપણા બાજુવાળા પસા કાકા છે કે નહીં, આ એના ટપુડાની વહુ આ એક મહિનો થયો ઘરમાં આવ્યા અને આખા ઘરને છે ને ગધેડે સડાવ્યું છે. આ હાહુ હાહરાની અમાન્ય જાળવતા નથી અને ટપુડાને તો મન ફાવે એમ ગાળો દે છે. વિચાર કરો, આવું કોઈ કરતું હોય છે? પણ તમે તો ખરેખર આબરૂદાર મા બાપની દીકરી છો હો.
દેવરજી, આ હું કરવાની છું ને એ તો મારા મનમાં છે. આ મીઠું ઝેર પાય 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 ને મારી આડે જે કાંટો આવે છે ને એને કાઢી જ નાખવાની છું. દેવરજી, નામ ભલે મારું અમી હોય, પણ મારા હાડે હાડમાં ઝેર ભર્યું છે, ઝેર.
સારો ટપુડો લગ્ન ન કર્યા હોત તો. હાચી વાત ને ભાભી?
ભાભી, ભાભી, ક્યાં ખોવાઈ ગયા? હા, હું વિચારવા લાગ્યા?
અરે કાંઈ નહીં કરણભાઈ, હવે વાત ઉમેલો. આ જોવો તો તડકો માથે ચડ્યો છે. જાઓ જટ, આ નિંદામણનું કામ પૂરું કરો.
એ હારું, હાલો. હા, ઝટ બધું કામ પતાવી દઉં. હા.
એ હાલ મારી માં, હાલ ખાઈ લે ખાઈ લે. આ જો આમ જો, આ તારી હાટું લેલું લેલું ઘાસ લાવ્યો છું, આમ ધરાઈને ખાવાનું છે આમ. હા હા એમ પછી પાણી હોત પીવડાવી દઉં તમને. જો હા લ્યો.
એ હા, હું તમને શું કહું છું?
હા બોલ બોલ, હુકલ બોલ, શું કહેશો?
હું છે ને કઈ હુકલ નથી હો, મારું નામ લીલી છે.
અરે અરે, આ તો જીભ લપસી ગઈ. હા બોલ લીલી, બસ.
એ હું તમને એમ કહેતી હતી કે આ તમે એક રાત બેનની આંટો મારી આવો ને, એમ અહીંયા જમાઈ છે ને એ પરદેશ છે, એટલે બેન તો કઈ અહીંયા આવી ન હકે.
હેલી હે, હા મને છે ને બેનને ઘેરે આંટો મારવા જવાની ઘણી ઈચ્છા છે, પણ આ વાડીના કામમાંથી હું નવરો થાવ તો જ આવ ને.
એ વાડી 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 જઈ હોય ને તો અહીંયા વાડીને લઈને જ બેઠા હોય, વાડીનું કામ હું સંભાળી લઈ.
આ જો હા વડું લીમડા વાળું ખેતર છે, એ તું ખેડી નાખી હે તો હું બેનને ઘેરે આંટો મારવા જાઉં. બોલ છે મંજૂર તને?
એ સાંભળો, હું છે ને ખેડૂની દીકરી છું હો, કઈ ઉભડ નથી, વાતું કરો છો તઈ.
હા અરે લીલી, હા તારા વખાણ છે ને હું કોના મોઢે જઈને કરું ને ઈ મને સમજાતું નથી. બોલ.
હવે વખાણ નથી કરવા, આમ ગાડીએ હાલો અને મને બતાવો કે હું કામ બાકી છે, એટલે હું ઈ કામ કરું, એટલે તમને ખબર પડે કે મને કેવું કામ આવડે છે એમ.
વાહ લીલી, હા લીલી નામ તારી ફઈએ પાડ્યું ને હે, એની તો મારે હું વાત કરવી. પણ આ જો આ કામ આડાવડું કરીને છે ને તું મને બળતરા ન કરાવતી હો, નકર પાછો હું હા હુકાઈ જાય.
આ તમારી મજાક કરવાની આદત તો જાય જ નહીં કા? હાલો ને હવે આમ વાડીએ અને કામ બતાવો એટલે ખબર પડે મને.
હા હાલ તું વાડી હાલ, આજ તો તારે પારખા થઈ જાય.
હાલો
હાલ મોર થામ.
હાલો તઈ.
હા આવી મોટી ખેતી કરવા વાળી.
આ છોકરો આખો દી મહેનત કરે છે, તડકો તો જોવો તો
એટલે મહેનત કરે, સવારના શિરામણ તો જોઈને પછી એ સારું કર્યું આપણે લે અહીંયા શિરામણ લે, બિચારાને ખાવા તો ભેગો થાય.
હા,
આખો દી મહેનત કરે બિચારો છોકરો.
અમે ઓ જો ને બસારીને કેટલું માથું દુખે છે, તમે જોયું નહીં?
હા,
તઈ
આ નાના પૈંડે અત્યારથી માથા દુખવાનું ચાલુ થઈ ગયા.
તો હું
બોલો.
એ બટા કરણ
લે બા બાપુજી, તમે અટાણમાં અહીંયા અને આવો આ શિરામણ લઈને તમે આવ્યા?
તઈ
ભાભી ક્યાં છે?
આમ જો કરણ, તારા ભાભીને થોડું માથું દુખતું હતું તે મેં તારા ભાભીને કીધું થોડો તું આરામ કર લે. હું અને તારા બાપુ આ કરણને શિરામણ આપી આવી.
અને આમે બેટા શું છે, આ થોડુંક હાલી ચાલી ને તો શરીર નરવું રહે, બાકી તો આ ગુડામાં કાટ ખાઈ જાય.
આ તમે હવાર હવારમાં હું બકવાસ માંડ્યો છે, આ ગુડા છે, આ કઈ લોઢું નથી કે કાટ જામી જાય.
આ દેશી ભાષામાં આમ જ કહેવાય.
<laughs> એ વાત સાચી, પણ બાપુ હાચું કહું ને તો આ ભાભી જે છે ને બહુ સારા સ્વભાવના છે નહીં, અને આપણા ઘરનું કેટલું ધ્યાન રાખે, તો આપણી પણ ફરજ બને કે આપણે એનું ધ્યાન રાખીએ. બહુ સારું કામ કર્યું હો તમે, એમને આરામ કરવાનું કીધું ને.
હા બટા, હા હાસી વાત છે. આ જેવું અમી વહુનું નામ છે ને એવા જ એના સંસ્કાર છે. મને અને તારા બાપુજીને ક્યારે આખો દીમાં ચા પાણી ઘટવા નથી દેતા, સમયસર અમને આપી જ દે છે. બહુ હારા વહુ છે.
હોળે હોળાની હોનું છે, હોનું બધી રીતે ગુણવાન, બધી રીતે બરોબર. અને આમ જો મારી તો લાઈજુ કરીને આટા મારે છે.
અને બટા કરણ, મને એટલો સંતોષ છે ને કે વાત પૂછમાં અમી વહુથી. પણ એમ વિચારું છું કે આ મારા કરણની વહુ હોતે ને અમી વહુ જેવી ડાય અને હમજુ આવી જાય ને એટલે જગ જીતી ગયા, મારા જીવને રાજીપો થાય.
બધું થઈ જાય. આ મોટો પરદેશથી આવી જાય ને એટલે કરણ હાટું આપણે છોકરી ગોતવાનું ચાલુ કરી દેવું.
હા હા કરણના બાપુ એમ જ કરજો, નકર આ શરીર ક્યારે દેહ છોડી દે ને એની ખબર નહીં રહે. આ કહેવાય છે ને, કર્યું એ કામ અને રહી જાય વાયદા પછી.
હવે ઠીક, બહુ સારું. આ છોકરો બિચારો કરણ ભૂખો થયો છે, એને શિરામણ આપ. હાલ
હા બરાબર છે, વાતને આપણે બદલી નાખીએ.
પંચાયત જ કરતી હોય.
હે
હાલ બે.
હાલો બેટા.
લાવો ત્યારે.
આહાહા.
હા, કોણ જાણે આ ઘરમાં કેટલું કામ છે, કોઈ વાતે ખૂટવાનું નામ જ ન લઈ. લે, હંજવારી કાઢવાનું તો બાકી રહી ગઈ છે. ડોશી આવે ને પેલા કાઢ નાખો. એક મિનિટ, આ મહેનતનો ફાયદો હું નથી વારવું.
હા, કેટલું ખમતીધર હારું છે મારું. આ શહેરમાં 4 માળનો બંગલો છે અને 40,000 રૂપિયા મહિને ભાડું આવે છે. પણ આ દિનેશ એમ કહેતા હતા કે આ બધું બે ભાઈઓનું હૈયારું છે. આ તો ખોટું કહેવાય ને. વાહ, હું વિચાર આવ્યો છો મને. આ મિલકતનો હાચો કાંટો તો મારો દેર છે, અને જો દેર આ દુનિયામાં ન હોય ને તો આ હંધ હુવાંગ થાય એમ છે. તો પછી એક કામ કરું, આ રસ્તાનો કાંટો છે ને એને જ કાઢી નાખું, મારા દેરને પતાવી દઉં અને પછી આ હંધુય મારું. પછી તો હું રાણી બની જઈશ ને, રાણી જેવા બધા જલસા કરવા મળશે મને. પછી હું ને મારા દિનેશ શહેરમાં, અને આ ડોહો ને ડોહી, હું તો ને ઉતી જ્યાં રહેવું હોય ત્યાં રહે ને ખાવું હોય તો ખાય, મારે હું. વાહ, વિચાર બહુ સારો આવ્યો. હા, વાહ અમી વાહ. આ હાહુ હારા અને દેરને એવા હાંચવા છે ને કે જીવનમાં કોઈ દી વિચાર ન આવે કે હું આવું કઈ કરી શકું. પણ એને ખબર નથી ને કે ખાલી મારું નામ અમી છે, પણ મારી નસે નસમાં ઝેર ભર્યું છે. બસ બસ ભગવાન, હવે એક મોકો આપી દે ને તો મારા દેરનું કાસળ કાઢી નાખું. આમે આ મારો ઘરવાળો તો 20 દી પછી આવવાનો છે ને, ત્યાં સુધીમાં મારા દેરને એવી જાત્રા ઉપર મોકલું, એવી જાત્રા ઉપર મોકલું ને કે સીધા તારી પાસે આવી જાય. અને પછી હું હાલો તઈ. વાહ અમી વાહ, ધન્ય છે તારા માવતરને. આ તારી યુક્તિ છે ને હરેક વખત હારી હોય હો. પણ હાલ આ હારું બનીને તો રહેવું જોઈએ ને, અને એના હાટું પેલા કસરા વાળવા જોઈએ.
હાલો ને ઝટ, કેટલીક વાર લાગે છે.
આ વાડીએ મોડું થાય છે.
ઉભા રહો. એ વો બટા, એ રહોડામાં શું કરો છો? આ જરાક બહાર આવો તો.
હા બા, કાંઈ નહીં, આ દૂધ મેળવતી હતી. કઈ કામ હતું?
જો બેટા, કરણ છે ને ધનાભાઈ હારે રજકાનું બિયારણ લેવા ગયો છે, એની હારે ગયો છે, એટલે આવતા વાર લાગશે. તમે દિયર ભોજાઈ બપોરનું ભાત લઈને વાડીએ આવી જાઓ એટલે આપણે રજકાનું વાવેતર કરી દઈએ.
હા, વો બટા, અને આમાંય અમારા કરણને રસકો વાવતા નથી આવડતો અને તમારા હાહરાને સારું આવડે છે. તો અંબે જાઈ વાડીએ અને તમે બે આવજો પાછા નિરાતે.
બા, બાપુજી, જરાય ઉપાધિ કરવાની જરૂર નથી. આ કરણભાઈ આવશે ને એટલે અમે બે ભાત લઈને હટ આવી જાવ.
ઠીક છે, હાલો ઝટ.
હાલ હાલ, મોડું થાય છે. આ પાવડો ને તગારું લઈ લેજે પાછું.
હો.
હા, હારામાં હારો મોકો આપ્યો હો ડોહાએ ને ડોહીએ. હવે આ કરણભાઈ આવે ને એટલે લાકડી લઈને ઢીમ ઢાળી દઉં, અને જો ભૂલે ચૂકે કોઈ પૂછશે ને તો કહી દે કે હું તો બિચારી કૂતરાને લાકડું મારવા જાતી હતી અને ભૂલમાં મારો દેર વચ્ચે આવી ગયો ને એટલે લાગી ગયું. વાહ અમી વાહ, આ નામ ખાલી અમી છે હો, પણ નસે નસમાં જે ઝેર ભર્યું છે ને એને કોઈ ન પૂગે.
આજ તો બેનને મળવા ઓશિંતાનો આ ઓલું અંગ્રેજીમાં શું કહેવાય, હરપ્રાઇઝ. આ મારી બેનને હરપ્રાઇઝ આપીને આ મને જોવે એટલે રાજીની રેણ થઈ જાય. એટલે આ ઘરમાં કોઈ કેમ દેખાતું નથી? હા, બહાર ગયા લાગે. પણ આ બેન ક્યાં ગઈ છે? હા હા, આજુબાજુમાં કાંઈક ગઈ છે દૂધ બૂધ લેવા. હારું હાલ, હું ત્યાં જઈને બેહું ને આ મારી બેન જોહે ને તો મને રાજીની રેડ થઈ જાય. આ આગળ બેન આવશે ને આ મને ભાળી જાય ને એટલે એનો હરખ ક્યાંય નહીં માય.
ભાઈ, ભાઈ, ભાઈ,
બેન,
ભાઈ, ભાઈ, તું કઈ આવ્યો આયા?
મારી બેન, હા, તે હું કર્યું?
ભાઈ,
બેન, તને મળવા આવવામાં મોડું થઈ ગયું. તારું ધ્યાન રાખજે, તારી ભાભીનું ધ્યાન રાખજે.
ભાઈ, ભાઈ, એવું ન બોલ.
મારી બેન,
તને કાંઈ નહીં થાય ભાઈ. ભાઈ, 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 તને કાંઈ નહીં થાય. કોઈ છે? કોઈ આવો જલ્દી. બા, ભાઈ, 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 ઊભો થા ને બોલ ને કાંઈક.
ભાભી, ભાભી, આ તમારા ભાઈને શું થયું? હસમુખભાઈ,
હો બટા, હું થયું બોલો.
હા બેટા, જલ્દી કહો, આપણા આંગણે આવેલા મહેમાનનું ખૂન કોને કર્યું? આજ તો એની ખેર નથી. કહો.
બાપુજી, મારી જ ભૂલ મને નડી છે. ભાઈ,
એટલે ભાભી તમારી ભૂલ? આ કાંઈ સમજાણું નહીં, કેવા હું માંગો છો?
કરણભાઈ, સાચું કહું ને તો મારા મનમાં દગો હતો. મારા મનમાં પાપ લઈને ફરતી હતી હું. અમારી પાસે આટલી જમીન, અહીંયા મકાન, શહેરમાં મકાન, આટલા ઘરેણા, અને આ મિલકતની લાલચ હતી. હું જ્યાં પૈણીને આવીને ત્યાં જ મારા મનમાં ગાંઠ બાંધી હતી કે એક દિવસ આ બધું મારા નામે કરીશ અને પછી હું અને દિનેશ શહેરમાં વયા જાઉં. મારા મગજમાં એક દી યુક્તિ આવી કે જો કરણભાઈ આ દુનિયામાં ન હોય ને તો આ મિલકતમાં કોઈ ભાગ નહીં પડાવે. અને ત્યારે ને ત્યારે મેં યુક્તિ ઘડી કે હું એને મારી નાખીશ. અને ભગવાને ઊંધું કરી નાખ્યું. કરણભાઈની જગ્યાએ મારો ભાઈ આવી ગયો અને મારો ભાઈ
અમી, આજ દિન સુધી તને અમે ખાનદાની ઘરની દીકરી સમજી. અમને એમ હતું કે અમારી વહુ જેવી કોઈ નથી. તારું નામ જ તારી ભય ખોટું રાખ્યું અમી. તે પોતાના જ ભાઈને હસમુખની હત્યા કરી, શરમ ન આવી?
માફ કરી દ્યો મને, ભૂલ થઈ ગઈ મારાથી. આ લાલચમાં ને લાલચમાં સંબંધોને તાર તાર કરી નાખ્યા. ભાઈ, ભાઈ, મને માફ કરી દે. ભાઈ, બોલ ને. ભાઈ, અવાજ દે ને મને, સાંભળ મારી વાત.
હે ભગવાન, આ કેવી તો કઠણાઈ આવી કહેવાય. આ મારી ઘાત હસમુખભાઈ લઈ લીધી, અરે જેનો તો બિચારાનો કઈ વાંકે નહોતો, અને એ તે આ ગોળ કળિયુગ આવ્યો છે, ગોળ કળિયુગ. કોઈ સાંભળશે તો હું કે ભાઈ એની બેનને મળવા ગયો હતો અને એની બેને એના ભાઈને.
એ મારા વીરા, એ તું ક્યાં વહી ગયો? એ મારા પેટ પાછો આય. આ બહુના ભૂલા હાથ બહુ ભેગા નહીં થાય. ઊભો થા, મારો ચૌતરિયો મારા.